Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે. અમારે અત્યારે દાળ ભાત બધું જ થઈ ગયું છે, ફક્ત શાકનો વઘાર કરવાનો બાકી છે. શાક પણ સુધારી લીધું છે છોકરીઓએ. અહીંયા અત્યારે લોટ ચારી રહી છે, કેમ કે લોટ છે ઓછો, તો મેં કીધું ચારી લઈએ ને તો ખબર પડી જાય કે કેટલો લોટ છે, નહીં તો બહારથી મંગાવવાની ખબર પડે. જનરલી અમે લોકો બહારથી જ લોટ લઈએ, રેડીમેડ લોટ લોટ ઘઉંનો. પણ લગભગ અત્યારે એક ટાઈમ થઈ જશે, પછી જોઈએ બપોર વચારે કરિયાણાની દુકાનમાં જવાય તો લેવા જાશું. પહેલાં શાક વઘાર દઈએ, કેમ કે શાકની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, તેલ પણ આવી ગયું છે. ચાલો ફટાફટ આપણે શાક વઘારી લઈએ. તો અહીંયા અમારે બેન ગયા હતા દુકાનમાં તો છાશ લેવા, કેમ કે સાંજે અમારે કઢી દઈએ કાં પછી ઢોકળીનું શાક. તો ઠેલી ફાટી ગઈ, જુઓ નીચેથી, આ નીચેથી ફાટી ગઈ. તો છોકરી હાથમાં સાયકલ ઉપર ગઈ હશે ને તો નીચે પડી ગઈ હતી, બધી થેલી ગંધારી થઈ ગઈ. સારું થયું તૂટી નથી ગઈ એટલે.
ठीक है, पढ़ो पढ़ो।
એ બધું રાખી દે, લા, મૂકી દે.
બીજું.
બસ, ઠેલી આપી હતી પણ તૂટી ગઈ, બરોબર? કેમ કે સાંજે પછી હે ને મોડું દુકાન ખુલે અમારે અમારી બાજુ દૂધ ને છાશનું, તો આપણે વહેલું જોતું હોય. મેં કીધું હમણાં લઈ આવે ને તો વાંધો ન આવે એમ, પછી સાંજે ખોટું દોડા દોડી થઈ જાય એના કરતા. એટલા હાટુ હમણાં લેવા મોકલેલા હતા, કેમ કે કોથળી તૂટી ગઈ તો છોકરી સારું કેરિયર ઉપર લઈ આવી. તો અત્યારે હવે ફાઇનલી બધી રસોઈ બની ગઈ છે, તમે આ જોઈ શકો છો. બધા અહીંયા ફ્લાવર બટેકાનું શાક છે, આ સરસ મજાની આપણી દાળ બની ગઈ છે, રોટલી, સલાડ ને ભાત. તો ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. તો ચાલો હવે ભરી દઈશું ફટાફટ ટિફિન આપણે, બરોબર? પછી ઘણું બધું કામ છે હજુ.
તો અહીંયા બહાર આપણે આવ્યા છે તો આ જુઓ, ચંપલનું સ્ટેન્ડ ઉપરથી પડી ગયું છે નીચે. ખીલી તો છે, પવનમાં પડી ગયું લાગે છે. અહીંયા બધા કપડાં સુકાય, આ જોઈ લો તમે, કપડાં સુકાય છે. આ સ્ટેન્ડ નીચે પડી ગયું. ચાલો એને પહેલાં મૂકી દઈએ ઉપર આપણે. હવે હું બનાવી રહી છું પાલક પનીરનું શાક, બરોબર? તો ફટાફટ પાલક પનીરનું શાક બનાવી દઈએ, કેમ કે મેં કાલ રાત્રે પણ નથી ખાધું, થાકી ગઈ હતી એટલે હું સૂઈ ગઈ હતી. એટલે અત્યારે ભૂખ લાગી છે એટલે કંઈ ખાવું પડશે. અને મને ફ્લાવરનું શાક નથી ભાવતું, એટલા હાટુ હું બનાવું પાલક પનીરનું શાક. આ તે દિવસે પનીર થોડુંક પડ્યું છે, એ પનીર છે. આમાંથી અડધું આમાં નાખશું શાકમાં અને અડધા પરોઠા બનાવીશું, બરોબર? તો અહીંયા આપણી પાલક ચડી ગઈ છે ને આમાં આપણે પનીર પણ નાખી દીધું છે. આ તમે જોઈ શકો છો, પનીર પણ નાખી દીધું. આપણે આજે એકદમ સાદી સ્ટાઇલમાં બનાવી દીધું, બરાબર? કેમ કે ફટાફટ બની જાય ને. કેમ કે ટાઈમ હશે ને તો અત્યારે મારે જવાનું છે લોટ લેવા હાટું કરિયાણાની દુકાનમાં. એ દુકાન બહુ દૂર છે મારા ઘરેથી, કેમ કે અહીંયા અમારે મહિનાનું બાકીમાં ચાલુ હોય તો અહીંયાથી લઈ આવવાનું હોય. તો અહીંયા જવાનો વિચાર છે, કેમ કે વાગી ગયા એક થઈ ગયો તો ખાસું એમ કરશું દોઢ વાગી જશે, તો ભર તડકામાં જે કરિયાણું લેવા જવું પડશે આપણે, બરોબર? ફટાફટ જમી લઉં અને પછી જાઉં લોટ લેવા સીધી કરિયાણાની દુકાને. તો ચાલો, શાક થઈ ગયું છે, હવે આપણે જમવા બેસી જશું. બપોરના દોઢ વાગી ગયા છે અને હવે આપણે જવાનું છે લોટ લેવા માટે. આ ઠેલી લઈ લીધી, મોઢું બાંધી દીધું છે ને તડકો તો વાત પૂછોમાં એટલો છે, પણ તો બી જવું તો પડશે, કેમ કે સાંજે શું બનાવશું આપણે. પહેરી લીધા આપણે સ્કૂટર પર.
સ્કૂટર બી તપી ગયું હશે. સ્કૂટરમાં મૂકી દઈએ થેલીને એવું, કેમ કે બીજું સામાન બી થોડુંક લેવાનું છે. તો મારા સ્કૂટરમાં તો આવું જ પડ્યું હોય, ડાયરી ને બાયરી ને બધું. આ ડ્રેસનું કાપડ છે એ લીધું છે, સીવડાવવાનું છે. ચાલો હવે આપણે જઈએ. અહીંયા આપણે સામાન લઈને આવી ગયા છે, આ લોટ ને બાકીનો સામાન. ચાલો હવે એને ઉપર રાખી દઈએ. ત્રણ વાગી ગયા, આપણે સામાન લઈને આવી ગયા અને હું લઈ આવી છું સ્પ્રાઇટ. તો ઉપર હું આવી ગઈ છું અત્યારે. પંખાની હવા ખાઈએ, કેમ કે નીચે ટીવી ચાલે એટલા માટે. તો ચાલો તમારે પણ સ્પ્રાઇટ પીવી હોય તો આવી જાઓ. પહેલાં ઠંડી ઠંડી સ્પ્રાઇટ પી લઈએ, કેમ કે બાકીમાં લેવાનું હોય એટલે જેમ વારો આવે એમાં પણ એ દઈએ એટલા માટે. તો ચાલો ઠંડુ પી લઈએ, પછી મળીએ. હવે અત્યારે વાગી ગયા છે છ અને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. પણ એ પહેલાં આપણે સાંજના ટિફિન બનાવીએ એ પહેલાં બપોરે જે કાંઈ સામાન આપણે લઈ આવ્યા હતા એ હવે કાઢી લઈશું. તો આવું બધું રસોડામાં જે વસ્તુ રેગ્યુલર વપરાતી એવી બધી વસ્તુ લઈ આવ્યા. ખરા બપોર વચારે આપણે કરિયાણું લેવા ગયા હતા આજે, બરોબર? એવો તડકો લાગ્યો હતો ને વાત પૂછો માં તમે, એવો કાંઈ તડકો રાજકોટમાં તો ગરમી ભૂક્કા કાઢે અત્યારે, બહુ તડકો હતો. પણ તો પણ ગયા હતા અને લઈ આવ્યા. જે કાંઈ આપણને રસોડામાં થોડી ઘણી વસ્તુ જોતી હોય તો લઈ તો આવી જ પડે ને, બરોબર ને? કેમ કે પૂરું થઈ જાય તો મેળ તો ન પડે, તડકો હોય કે ન હોય જાવું તો પડે. ધંધો લઈને બેઠા હોય એટલે કામ તો કરવું જ પડે. શિયાળો હોય ઠંડુ, શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, કામ તો કરવું જ પડે આપણે, બરોબર? એટલે ચોમાસામાં પણ આવું જ થાય અમારે. ઘણે આગેથી અમે લઈએ. આ લઈ આવ્યા આપણે કાજુ, આપણે બનાવશું લાડુ. થોડાક દિવસમાં આપણે બનાવવાના છે લાડુ, બરોબર? તો એના માટે આપણે લઈ આવ્યા છે લાડુ બનાવવાની બધી વસ્તુ. કાજુ, એલાયચી, બદામ, જાયફળ, ગોળ એવું બધું લઈ આવ્યા છે. ઢીલો ગોળ લીધો છે, તો આ કેવો થઈ ગયો લોટ જોઈ લ્યો. આટલી વસ્તુ આપણે લઈ આવ્યા છે ને લોટનો કોટો બાયણે પડ્યો ને આટલી વસ્તુ આપણે લઈ આવ્યા અત્યારે. ચાલો એને ફટાફટ હવે ગોઠવવા છોકરીઓને હોપી દઈશું ને આપણે શરૂઆત કરશું રસોઈ બનાવવાની, નહીં તો મોડું થઈ જશે, બરોબર? છ વાગી ગયા છે એટલા માટે.
ચાલો હવે અત્યારે સાડા છ વાગી ગયા અને આજે તો બહુ મોડો થઈ ગયો ટિફિન બનાવવામાં. તો રીંગણા બટેકાનું શાક બનાવી રહ્યા છીએ ને ખીચડી ને સાઈડમાં દેવાની છે રોટલી. તો અહીંયા રીંગણા બટેકાનું શાક ને ખીચડી માટે વઘાર તૈયાર થાય છે. અત્યારે કેટલી ઉતાવળ કરે છે, પણ તો બી મોડું થઈ જાય. ગમે એટલું તમે કરો, ટાઈમ થઈ જ જાય છે તમારે, વાર જ નથી લાગતી. લે આમાં પાણી નાખી દે. હમ ઓ પોણા સાત, મને એમ કે સાડા છ, પોણા સાત વાગી ગયા. વિચાર કરો તમે, પોણા સાત, કેટલી ઉતાવળ કરો. પોણા સાત થઈ ગયા. ફટાફટ આપણે આ બાજુ વઘારી દઈએ હવે. અત્યારે અહીંયા રીંગણા બટેકાનું શાક આપણે બનાવવા માટે નાખી દીધું છે. આ બાજુ ખીચડીનું ગરમ પાણી થાય છે ને આપણે બપોરે લોટ લઈ આવ્યા હતા ઘઉંનો, એ લોટ હવે આમાં ઠલવી દઈશું કેરબામાં, બરોબર? કેમ કે લોટ જ નથી, હાવ કેરબો ખાલી છે અમારે, જોઈ લે. આ બપોર વચારે લઈ આવ્યા લોટ ઈ. લે પકડ. તો આ ત્રીસ કિલો લોટ છે, એક કટામાં ત્રીસ કિલો લોટ આવે. ચાલો લોટ ખાલી થઈ ગયો, આટલો લોટ આવે. અને આપણે દળાવીએ ને લોટમાં અને ઘઉં દળાવે એમાં શું ફેર હોય હું તમને કહું. આપણે હે ને અમે લોકો ઘઉં દળાવે ને ત્રીસ કિલો તો આખો ભરાઈ જાય કેરબો, ને લોટમાં અડધો છે. જુઓ હજુ આ ભરાણો નથી, આ જોઈ શકો. ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. આજે આપણે સરસ મજાના રીંગણ બટેકાનું શાક બનાવેલું છે ટિફિનમાં. જો રોજ ને રોજ શું દેવાનું, તો મેં કીધું લાવો રીંગણ બટેકાનું શાક બનાવી દઈએ. આ પીળી ખીચડી છે અને રોટલી બનાવેલી છે. તો ચાલો હવે ફટાફટ ભરી દઈએ ટિફિન, કેમ કે બધા ટિફિનવાળા આવીને બેસી ગયા છે શેઠી ઉપર, બરોબર? ચાલો ફટાફટ.